અને ઉપસ્થિત સૌ કાર્યકર્તા બંધુઓ, મિત્રો, ભાઈઓ અને બહેનો, ગત સપ્તાહે અમારી બેઠકમાં એમણે એમ કીધું, અમારે બધા જ પેજ પેજ પ્રમુખોને મળવાનું છે. એ અનુ
એમના સન્માન માટે હું વિનંતી કરીશ કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, મહામંત્રીશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ પણ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનું સન્માન કરશે. પધારો મોરબી કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય શ્રી. આદરણીય શ્રી યશ મંદિરના ટ્રસ્ટીઓ પણ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબનું સન્માન કરશે. સર્વે હોદ્દેદારો, ટ્રસ્ટીઓ સન્માનમાં સાથે જોડાશે. દરેક ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ ખૂબ ઝડપથી આપણે સન્માન.
પાંચ લાખથી ઉપરનું ટાર્ગેટ પૂરું કરવું છે તો આપણે નાનામાં નાની ચૂંટણી જે સરપંચની સરકાર અમને આપી દે. બીજી વાત એટલે બેને ખુદે ચાલુ પછી પોતે બેન બોલાવી કે આવી તમે વાત કરો છો તો અમે
જય શ્રી રામ, જય જય શ્રી રામ. અને બોટના નંબર પરથી ખબર પડી જાય કે કેટલા નંબર થયા. તો નંબર લખી લો, લખાવું: છન્નું જીરો પંદર સત્તાવીસ છસો ચોરાણું. આ છે તમારી પાસે એમ ને? ફરી બોલી જાઉં છું, છન્નું જીરો પંદર સત્તાવીસ છસો ચોરાણું, nine six zero one five two seven six nine four. કાલે તમારી પરીક્ષા માટે નંબર આપ્યો છે ભાઈ, બે હજાર નંબર. કાલે બૂથના ફોટા સાથે કાલે કે પરમ દિવસે, બે દિવસમાં મોકલી આપજો. પણ બધા થઈ જશે ને? તો બીજું કામ શું કરવાનું છે? થોડું પ્લાનિંગ કરજો કાલે કામ આપો ત્યારે. મેં હમણાં પ્રદેશની મિટિંગમાં પણ જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ, ધારાસભ્યો બધાને આ જવાબદારી આપી છે. તમને પણ કહું છું કે કાર્યકર્તાઓને જરૂર કરતાં વધારે હેરાન ના કરો. એમને કહો કે એકવાર જાઓ ત્યારે તમારા પેજ કમિટીના સભ્યોને મળો ત્યારે એ બૂથની અંદર કેટલા વડીલો છે એંસી વર્ષથી ઉપરના ઉંમરના, એનો ડેટા તમે કાર્યાલયમાંથી કાલે લઈ લો. અને જ્યારે બૂથમાં જાઓ ત્યારે વડીલને પણ વંદન કરી આવો. અને એમને જો મતદાન કરવા માટે મતદાન મથક પર નહીં જવું હોય તો એની પાસે એક ફોર્મ ભરાવવાનું છે, તો બીએલઓ જઈને એનું ઘરેથી મતદાન કરાવી દેશે, એના કારણે એનું મતદાન થઈ જશે. તો વડીલ વંદના પણ સાથે કરાવવાની છે. તમારા બૂથની અંદર કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહેતો હશે, એ જો ચાલીસ ટકાથી વધારે એ દિવ્યાંગ હશે, એની પાસે સર્ટિફિકેટ હશે તો એનું પણ ફોર્મ ભરાવજો, એ પણ ઘરેથી મતદાન કરાવી શકશે. આ એક જ રાઉન્ડની અંદર તમારો કાર્યકર્તા જ્યારે જાય છે ત્યારે પેજ કમિટીના સભ્યોને મળે, વડીલ વંદના પણ કરે, દિવ્યાંગ ભાઈ બહેનોને પણ મળે. ચોથું કામ, તમે અહીંયા કાર્યાલયમાંથી તમે વિગત કે તમારા બૂથમાં લાભાર્થી કેટલા છે, કેટલા પેજ કમિટીના સભ્યો પણ લાભાર્થી હશે, બીજા પણ લાભાર્થી હશે, તો એમને પણ લાભાર્થીઓને પણ મળી લો. એટલે એક તમારું રાઉન્ડ એક બૂથની અંદર તમારા ચાર કામ થઈ જાય છે. કેટલા કામ થાય છે? તો ચાર વખત જવાને બદલે એક વખતમાં ચાર કામ પૂરા કરવા. ભલે આખા બૂથમાં દસ જગ્યાએ બાર જગ્યાએ એક કાર્યકર્તાએ જવાનું છે, એ તો એક જ દિવસમાં કરી શકે. અને ઇલેક્શન સુધીમાં ઓછામાં ઓછા ચાર પાંચ વાર આજે બાર ઘરો તમે એમને આપશો ને પેજ કમિટીના સભ્યોને, એની સાથે જે બીજા કોઈ ઘરો હશે એના બૂથના એની જવાબદારીમાં આવતા એ પણ એને પૂરા કરી લેવાના છે. એક હજાર એટલે સો ઘર થાય, સો મત થાય એક બૂથમાં, સો એક હજાર હોય તો.
સો ઘર એટલે ત્રીસ, એક હજાર, અને સો મત એટલે ત્રીસ ઘર થશે લગભગ ત્રીસ પાંત્રીસ. તો તમે બહાર તો જવાના જ છો, તો બાકીના જે વીસ બાવીસ વધતા હશે એ તમારા કાર્યકર્તાએ બીજા રાઉન્ડમાં એમના ઘરે પણ એક રાઉન્ડ મારી લેવાનો છે. હવે બે ત્રણ રાઉન્ડ એ જો બધાનો સંપર્ક કરી લેશે, તમારું મતદાન નેવું ટકાથી ઉપર થઈ જશે, હું તમને ખાતરી આપું છું. તમારી અબડાસા વિધાનસભા ત્યાં ધારાસભ્ય કોણ છે ભાઈ? ત્યાં ઊભા થાવ. તમને એટલા માટે અમને મેં ઊભા કર્યા કે અમે મુખ્યમંત્રીના બંગલે બેઠા હતા, વિજયભાઈ શાહ, વિજયભાઈ રૂપાણી ત્યારે મુખ્યમંત્રી હતા. પેજ કમિટીનું કામ મેં વિનોદભાઈને ત્યારે પ્રદીપસિંહ હતા અને કેસી પટેલ હતા, એમને સોંપેલું હતું. એમણે અહીંયા લગભગ બત્રીસ હજાર પેજ કમિટી બનાવી. પહેલો પ્રયોગ ગુજરાતમાં અહીંયા શરૂ કરેલો. વિજયભાઈને વિશ્વાસ નહોતો, નીતિનભાઈ પટેલ હતા, અમે બધા ત્યાં બેઠા. અમે બીજા દિવસે તારીખ નક્કી કરી કે વર્ચ્યુઅલ બધા જ બૂથ ઉપર અમે આ પેજ કમિટીના સભ્યોને કાર્ડનું વિતરણ કરીએ. અને વર્ચ્યુઅલ અમે જ્યારે એમના બંગલે બેસીને શરૂ કર્યું, અઠ્ઠાવીસ હજારથી વધારે પેજ કમિટીના સભ્યો ત્યાં આવીને પોતાનું આ કાર્ડ લઈને ગયા. બધા એવું કહેતા હતા કે અબડાસા તો જીતવું મુશ્કેલ છે. તમારી પાસે મારો વિડીયો હશે, અહીંયા ફરતો હતો, હું અહીંયા મિટિંગમાં આવ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે અબડાસા નખત્રાણામાં આવ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે આપણે અબડાસા ચાલીસ હજાર મતે જીતીશું. કેટલાક લોકો કહેતા હતા કે આ ભાઈને ખબર નથી કે અબડાસા સીટ કેવી છે, પણ એમને ખબર નહોતી કે મારી ગણતરી કેવી છે. આ કાર્યકર્તાઓના આધારે તમારી ટેલેન્ટ, તમારા કમિટમેન્ટ અને જે આપણે વ્યવસ્થા ગોઠવી એના કારણે આપણે સાડત્રીસ હજાર કેટલા આડત્રીસ હજાર મતે એ સીટ આપણે અબડાસા સૌથી વધુ મતે આપણે જીત્યા હતા. મારું શું હતું? મારું તો ફક્ત પ્લાનિંગ હતું. એ તાકાત તમારી હતી. આજ પછી ક્યારેય અબડાસા હારવાના નથી એ હું તમને લખીને આપું છું, કેમ કે એ તાકાત તમે બનાવી છે. સાતમાંથી સાત વિધાનસભાની વાત આવી ત્યારે બધા હતા કે પાંચ તો જીતી જ જઈશું. મેં કીધું હારવાનું આપણે શીખ્યા જ નથી, આપણે તો સાતે સાત સીટ જઈએ જો જોઈએ અને સાત આ સાત સીટ મેં તમારા ભરોસે જીતવાનો સંકલ્પ કર્યો અને આપણે જીતી ગયા. આપણી પાસે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવી તાકાત હોય, એમના જેવા લોકપ્રિય નેતા હોય, આખા દેશની અંદર અને ગુજરાતની અંદર વિશેષ કરીને મોદી સાહેબમાં વિશ્વાસ રાખવાવાળા લોકો હોય, મોદી સાહેબ માટે મતદાન કરવાવાળા લોકો હોય, ત્યારે આપણે એક પણ સીટ હારીએ એ ક્યારેય શક્ય નથી.